કેશોદની ક્રિષ્ના સાયન્સ સ્કૂલની વિદ્યાર્થીની કેન્દ્રમાં પ્રથમ ક્રમાંકે પાસ થયેલ. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
નામ કુંભાણી ફોરમ છે. આજ રોજ આવેલા 12 સાયન્સના પરિણામમાં ઓવરઓલ પીઆર 99.31 અને કુલ સાયન્સ પીઆર 99.61 સાથે 650 કુલ ટોટલ છે, જેમાંથી 588 માર્ક્સ મેળવેલા છે. આ સાથે મેં કેશોદ કેન્દ્રમાં પ્રથમ ક્રમ મેળવેલ છે.
મારું નામ વેમુલા પ્રાચી છે. આજ રોજ જાહેર થયેલ બોર્ડ માર્ચ 2025માં મારે ઓવરઓલ પીઆર 98.19 છે, જે સાથે મેં કેશોદ કેન્દ્રમાં બીજો ક્રમ પ્રાપ્ત કરેલ છે.
મારું નામ રાઠોડ કાજલ ધીરુભાઈ છે. આજરોજ જાહેર થયેલ વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 2024-25ના રોજે મારે ઓવરઓલ પીઆર 98.02 આવેલા છે અને મેં કેશોદ કેન્દ્રમાં ત્રીજો ક્રમ પ્રાપ્ત કરેલ છે.
હું વિરાળા રામાણી, ટ્રસ્ટી, શ્રી કૃષ્ણા સ્કૂલ ગ્રુપ, કેશોદ. આજરોજ ધોરણ 12 સાયન્સનું પરિણામ આવેલ છે. સમગ્ર બોર્ડનું પરિણામ 83.51% આવેલ છે, જ્યારે અમારા કેશોદ કેન્દ્રનું પરિણામ 81.87% આવેલ છે અને અમારી સ્કૂલ પીવીએમ કૃષ્ણા સાયન્સ સ્કૂલ, જેનું પરિણામ 90% આવેલ છે. સમગ્ર કેશોદની અંદર દર વર્ષે પ્રથમ ત્રણ વિદ્યાર્થી કૃષ્ણા સાયન્સ સ્કૂલના જ હોય છે. આ વખતે પ્રથમ ત્રણ નહીં પણ પ્રથમ પાંચ વિદ્યાર્થી સમગ્ર તાલુકાની અંદર પીવીએમ એન્ડ કૃષ્ણા સાયન્સ સ્કૂલમાં આવતા હું હરખ સાથે ગર્વની લાગણી અનુભવું છું. અમારા સ્કૂલની અંદર સમગ્ર કેશોદ તાલુકામાં પ્રથમ ક્રમે કુંભાણી ફોરમ, જેણે ઓલ ઓવર પીઆર 99.31, સાયન્સ પીઆર 99.61 અને 588 માર્ક મેળવી સમગ્ર કેશોદ તાલુકામાં પ્રથમ ક્રમ મેળવેલ છે. આ ઉપરાંત બીજા વિદ્યાર્થીઓ અંદર બીજા ક્રમે કુંભાણી ફોરમ પ્રથમ ક્રમે, બીજા ક્રમે બુટાણી પ્રાચી, ત્રીજા ક્રમે રાઠોડ કાજલ, ચોથા ક્રમે ઢઢાણી હરમિત અને પાંચમા ક્રમે રામ અભય આવતા એકી સાથે પાંચ વિદ્યાર્થી તાલુકાની અંદર આવતા અમારી સાયન્સ ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ વિદ્યાર્થીઓને પણ એની મહેનત બદલ ખૂબ ખૂબ ગર્વની લાગણી અનુભવું છું.